નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar શહેરના ટોપ થ્રી સર્કલથી રિંગરોડ પર મહાનગરપાલિકા દ્વારા ડેમોલેશન કરવામાં આવ્યું હતું. દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન એક વ્યક્તિ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. કેટલાક લોકો અહીં ઝૂંપડાઓ બનાવી દેવામાં આવ્યા છે અને ગેરકાયદેસર લારી મૂકીને વેપાર ધંધો પણ કરી રહ્યા હોય. નગરપાલિકાની ટીમ દ્વારા અહીં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી અને જે અંતર્ગત એક વ્યક્તિએ હોબાળો મચાવ્યો, જો કે એક તબક્કે પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. આ મામલે પોલીસે પહોંચીને મામલો ઠાળે પાડ્યો હતો.
ધીમે ઉતારો. તમને એવું નથી કહેતો કે અત્યારે અત્યારે ખાલી કરો. તમે ધીમે ધીમે ઉતારો, પણ એવું નહીં. કરી છે એવું નહીં, કરવા માંડો. જો તમારી પ્રત્યે સહાનુભૂતિ છે, પણ તમે જગ્યા રોકો છો, સમજો. આ બધી ધીમે ધીમે ઉતારવાની ચાલુ કરો. મને લાગવું જોઈએ તમે કાઢી રહ્યા છો.
પબ્લિક ને આગળ રાખજો.
ઊભા ઊભા આ ઊભા, પણ સંપલ તો પહેરી લેવા દો. સંપલ સાહેબ, સંપલ હું તમારી હારે કયો ને ના આવીશ, કયો ના આવીશ, પણ મારવો મારી લ્યો તમે. આવું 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 આવું, પણ સંપલ નહીં નહીં, સંપલ ઉધારા નથી. બોલો, મારા સંપલ
હાલે બે જાય અંદર.
મારા સંપલ પહેર્યા વગર નહીં બેહું સાહેબ, મને મારી નાખશો. પણ હું તમારો વ્યવહાર છું, તમારો વ્યવહાર.
એ આ ગાડી કોની છે ભાઈ?
મને સંપલ પહેરી સંપલ પહેરી દેવા દો. સંપલ હા, સંપલ લાવો. બધું એટલે બધું લખાવીશ હું, બધું.
મારું નામ ગોહિલ ભૈપાલસિંહ છે. દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા ભાવનગર.
આ ટોપ થ્રી વિસ્તારમાં દબાણ હટાવવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી, શું છે વિગત, શું કહેશો?
મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. બે દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ તે અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમ મેં કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.
સાહેબ, મારું નામ નરેશભાઈ વશરામભાઈ પરમાર, રહેવાસી દેવાડા, દેવી પૂજક.
મારા છોકરાઓ માટે હું અહીંયા નાની અમથી એક લારી મેકું છું ત્રણ વાગે ને દસ વાગે બંધ કરી દઉં. સાહેબનો અહીંયા ઇતિહાસ ચાલુ થાય તે પહેલાં બંધ કરી દઉં છું. તો આખા ભાવનગરની માલપા કેટલું પણ દબાણ છે તે છતાં એમનું કોઈનું દબાણ નડતું નથી. નરેશભાઈ, તમારું દબાણ નડે છે, તમારું એકનું હટાવો. અલાભાઈ, શું લેવા તમે હેરાન કરો છો? મારા ત્રણ દીકરા છે, ઉત્તમ, હિરેન, રોનક, રાજલ, એક દીકરી છે. તો એનું ગુજરાન ચલાવવા માટે મેં ધંધો અહીંયા ચાલુ કર્યો છે. અમે ધંધો ચાલુ કર્યો છે તે છતાં વારંવાર અહીંયા આવીને મને ટોર્ચર કરે છે. મને અત્યારે ઈટોડાના ઘા માર્યા છે. મારી માથે પંદર લાખ રૂપિયા લેણું છે. તો હું તમે કહેતા હોય તો ચોરી કરવા જાઉં, તમે કહેતા હોય તો મર્ડર કરવા જાઉં, તમે કયો એ કરવા હું તૈયાર છું. તમે કહેતા હોય તો બંધ કરી દો, તો મારું પંદર લાખ રૂપિયા લેણું છે ભરી દો. જિંદગીની માલપા સરકાર શ્રીની હદની માલપા કોઈ દી હું લારી મેકું કે કોઈ ગેર ધંધો કરું, મારી માથે પંદર લાખ લેણું છે, એ ધંધો હું કોઈ દી કરું તો મને કહેવાનું.
તમે અહીંયા કેટલા સમયથી ધંધો કરો છો?
મારો અહીંયા દસ દિવસ થયા છે સાહેબ.
તમને કોણે ઈટડાનો કામ આવ્યો?
ઈટડાનું કામ અહીંયા ખુદ માર્યું, મારે મરી જવાનું છે સાહેબ. મારી માથે પંદર લાખનું લેણું છે.
હેની લારી તમે હેની લારી હાંકો છો અહીંયા?
હા, ઈંડા આમલેટની ત્રણ વાગે ચાલુ કરું છું સાહેબ, ને એક દસ વાગે બંધ કરી દઉં છું.
હેની
તે છતાં વારંવાર આવીને ટોર્ચર મને કરે છે બાજુની ઓફિસવાળા. તો ઓફિસવાળાને મેં કીધું કે તમારો દરવાજો ઉગમણી સાઈડ છે, આ તમને સાઈડ તમે દરવાજો કરી નાખો તો હું મારી જગ્યા હટાવી લઉં. ને અહીંયા કોઈ જાતનું નડતર રૂપ નથી, આખો બાવળ નડે છે. આખો બાજુની ઓફિસ સરકારી છે પણ શેની છે એ મને ખબર નથી સાહેબ.
હેની ઓફિસ બાજુમાં છે?
લ્યો, એમને આવીને તેથી મારી મને બહુ ટોર્ચર કર્યો. હવે મરવા સિવાયનો મારી આગળ કોઈ પ્રશ્ન નથી. મને ગમે તે હેરાન કરશે. એટલે અત્યારે મેં કાચની બોટલ ફોડી હતી, હું ઘાલવાની તૈયારીમાં જ હતો પણ મને પકડી લીધો છે. મારી માથે પંદર લાખ લેવાનું છે. સરકાર મને ભરી દે તો મારે ધંધો રોડ ઉપર કાંઈ કરવો નથી.